હળવદમાં રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. હળવદમાં પાળિયાઓને રાખડી બાંધીને નરબંકા અને સિંદુરિયા વિરલાઓની યાદને તાજી કરવામાં આવી હતી અને આ શિક્ષકની એક સુંદર પહેલ છે. Story report by Parth Velani, Halvad.
શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો, આ કહેવતને હળવદના શિક્ષક દીપકભાઈ ચૌહાણે ખરા અર્થમાં સાબિત કરી બતાવી છે. રક્ષાબંધનનો પાવન પર્વ હોય ત્યારે ભાઈ બહેનનો આ પાવન પર્વ હોય છે. બહેન ભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે હળવદના શિક્ષક છે શાળા નંબર દસ, જેના સામાજિક વિજ્ઞાનના શિક્ષક દીપકભાઈ ચૌહાણ, કે જે છેલ્લા આઠ વર્ષથી હળવદની ઐતિહાસિક ઓળખ સમાન અને આગવી ઓળખ સમાન જે આ પાળિયાઓ છે, જે સંત સુધીના અનેક પાળિયાઓ હળવદમાં છે. ઝાલાવાડમાં પહેલાં અનેક યુદ્ધો ખેલાયા હતા, જેમાં જે પ્રાણોની આહુતિ આપી હતી, જે કોઈ કે ગાયોની રક્ષા માટે, બેન દીકરીઓની રક્ષા માટે પ્રાણો પ્રાણોને પણ ખંપાવી દેનાર આપણા જે સુરવીરો હતા, એના પાળિયાઓ અનેક પાળિયાઓ હળવદમાં છે, જેને અત્યારે ધૂળ ખાઈ રહ્યો એવી હાલતમાં છે અને કોઈ એને યાદ પણ નથી કરતું. અને ઘણા બધા કોઈક સારા વ્યક્તિ હોય કે એને જાળવણી માટે પ્રયત્ન કરતા હોય છે, પણ મોટાભાગના પાળિયાઓ જે ધૂળ ખાઈ રહ્યા હોય એવી હાલતમાં હોય છે. એવા સમય વચ્ચે આ રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી આ શિક્ષક અને એમના વિદ્યાર્થીઓ દ્વારા આ પાળિયાઓને જઈ અને રાખડી બાંધી અને રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરી રહી કરી છે. અને છેલ્લા આઠ વર્ષથી આ મુહિમ ચલાવી રહ્યા છે અને હજી આવનાર ભવિષ્યમાં પણ ચલાવશે. અને આ ખાસ હળવદ શહેરમાં પણ આ શિક્ષકની સારી એવી નોંધ લેવાઈ રહી છે. અસ્તુ.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?